રોહલા નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલ છે? તમને 10 સેકન્ડ આપ્યા છે, તમે તમારો સાચો આન્સર વિચારી શકો છો. કોમેન્ટ કરજો. આનો જવાબ છે હિમાચલ પ્રદેશ. બનારસ શહેરનું જૂનું નામ જણાવો. Option D Kashi. ત્રીજો ક્વેશ્ચન, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ છે સી ગંગા. ક્વેશ્ચન નંબર 4, ભારતના મધ્યમાંથી પસાર થતી કર્કવૃત રેખા કુલ કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? Option C 8. Question number 5, Pulicat સરોવર ભારતના કયા રાજ્યમાં આવેલ છે? Option D Andhra Pradesh. Question number 6, નીચેના પૈકી કઈ નદી ભારત અને નેપાળ વચ્ચે આંતરરાષ્ટ્રીય સીમા બનાવે છે? ઓપ્શન સી શારદા નદી. ક્વેશ્ચન નંબર છે 7, નીચેના પૈકી કયા ખડકનું અગ્નિ દ્વારા નિર્માણ થતું નથી? જવાબ છે ઓપ્શન બી માટીના ખડકનું. ક્વેશ્ચન નંબર 8, કાંપની જમીન શેના દ્વારા બને છે? જવાબ છે ઓપ્શન ડી વહેતા પાણી દ્વારા નિક્ષેપણ થવાથી. ક્વેશ્ચન નંબર 9, કઈ બે ભારતીય નદીઓને જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવી છે? જવાબ છે ઓપ્શન બી ગંગા અને યમુના. ક્વેશ્ચન નંબર 10, ભારતમાં નીચેના પૈકી કયું રાજ્ય સૌથી વિશાળ જંગલ વિસ્તાર ધરાવે છે? આનો જવાબ છે ઓપ્શન સી મધ્યપ્રદેશ.